મિત્રો, આજે તો અહીંયા વરસાદે બોલાવી દીધી ફૂલ બાકાજીકી અને કરી દીધું બધું પાણી પાણી. મિત્રો, ગુડ મોર્નિંગ અને યાલી મદદ સાથે સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા મિની વ્લોગમાં. તો મિત્રો, આજે તો અહીંયા આખી રાત વરસાદ મન મૂકીને વરસ્યો છે અને કરી દીધું છે ચારે બાજુ પાણી પાણી. આરે વરસી રહ્યો છે વરસાદને અહીંયા તમારો ભાઈ બનાવી રહ્યો છે ચાય. વરસાદના મોસમમાં મસ્ત મજાની કડક ચાય થઈ જાય તો મજા જ પડી જાય. તો ચાલો બધા ચાય પીવા. આ મિત્રો, આમ તો કેટલા દિવસથી સતત ગરમી પડી રહી હતી અને લાગી પણ રહ્યું હતું કે વરસાદ આવશે અને ફાઇનલી મેઘરાજાએ આવીને ગરમીને આખરે શાંત પડાવી જ દીધી. અહીંયા તો ડેઈલીની જેમ અમારી હેલ્પર કરી રહી છે તેનું કામ અને આટલા વરસાદમાં તે પણ કામ ઉપર ટાઈમ પર પહોંચી ગઈ છે, તે પણ એક સારી વાત છે, કેમ કે વરસાદમાં અહીંયા લોકલ ટ્રાન્સપોર્ટની બહુ મગજમારી હોય છે અને વર્કર લોક ટાઈમ ઉપર કામ પર બી નથી પહોંચી શકતા. તો મિત્રો, અહીંયા તો હું અને મેડમ અમે લોકો તો બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો આજે નાસ્તામાં છે ઢોકળા સાથે ચાય. બારે મસ્ત મજાનો વરસાદ અને અંદર મસ્ત મજાના ગરમા ગરમ ઢોકળા. તો ચાલો બધા નાસ્તો કરવા. નાસ્તો પાણી કર્યા બાદ અહીંયા તો હું અને મેડમ અમે લોકો થઈ રહ્યા છીએ રેડી કામ પર જવા માટે. તો મિત્રો, રેડી થઈને ફાઇનલી અમારી સવારી તો નીકળી ગઈ છે કામ પર જવા માટે અને અહીંયા બહાર રોડ ઉપર પાણી બી તો ખૂબ જ ભરાઈ ગયા છે, જે તમે વ્લોગમાં જોઈ જ શકો છો. ચાલો, ફાઇનલી હવે અમે લોકો પહોંચી જઈએ કામ પર અને તમારાથી મળીએ સાંજે.
Many hours later.
મિત્રો, સવારથી સાંજનું કામ ખતમ કર્યા બાદ અહીંયા તો હું અને મેડમ અમે લોકો તો નીકળી ગયા છીએ પાછા ઘર તરફ. ત્યારબાદ તો થાક્યા પાક્યા ઘરે પહોંચીને અમે લોકોએ તો કર્યો સાંજનો ચાય સાથે નાસ્તો. તો મિત્રો, આ હતો આજનો અમારો મિની વ્લોગ. મળશું એક નવા મિની વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.